પાલનપુર મલાણા પાટિયા નજીક આવેલ એક પશુઓના ખાણના ગોડાઉનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા અફડાતફડી મચી ગઈ હતી. આ ઘટનાની જાણ પાલનપુર ફાયર ટીમને થતાં ટીમના માણસો ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. ઉનાળાની સિઝનમાં આગની ઘટનાઓ અવિરત બની રહી છે, ત્યારે પાલનપુર તાલુકાના માલણ રોડ પર આવેલ સોનગઢ પાટિયા નજીક પશુ માટે ઉપયોગ થતા ખાણના ગોડાઉનમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગ લાગવાની ઘટનાના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશ તરફ જોવા મળ્યા હતા, જેના પગલે આજુબાજુથી લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને પાલનપુર ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. જેથી પાલનપુર ફાયર ટીમના અધિકારી જગદીશભાઈ જોશીની સૂચનાથી ફાયર ટીમના મહાદેવભાઈ ફાયર ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો, જેમાં કેટલીક દાણની બોરીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. શું કારણથી આગ લાગી તે હજુ સુધી કોઈ ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી.